અંતઃકરણ શુદ્ધ કરવું હોય તો પ્રેમયુક્ત ભક્તિ જરૂરી છે. ભગવાનનો છું હું અને ભગવાન મારા છે, આ ભક્તિનો મૂળ મંત્ર છે. ભગવાન સાથેનો નિત્ય સંબંધ બાંધી લો, જાણી લો, ઓળખી લો કે હું ભગવાનનો છું. અહીંથી જ ભક્તિની શરૂઆત થાય છે. ભગવાનને પોતાના માન્યા વગર અને પોતાને ભગવાનના માન્યા વગર ભક્તિ થઈ જ ન શકે. કદાચ બહારથી આપણે ભલે ગમે એવી ભક્તિના નામની ક્રિયાઓ કરીએ, પૂજાઓ કરીએ, માળાઓ ફેરવીએ, ધ્યાન ધરીએ, સ્તોત્ર બોલીએ, ધૂન કીર્તન કરીએ, પણ આપણે પોતાને ભગવાનના માનીએ નહીં, ભગવાનને પોતાના માનીએ નહીં, ત્યાં સુધી ભક્તિની શરૂઆત જ થતી નથી. માની લો કે આપણે ભગવાનના છીએ. આ વાત માનવી જ પડશે, કેમ કે આ વાત સાચી વાત છે. ખરેખર આપણે કોના છીએ? ભગવાનના જ છીએ. ભૂલથી આપણે પોતાની સંસારના માની લીધા છે કે હું પરિવારનો છું, સંસારનો છું. આ ખોટી માન્યતા છે. ખોટી માન્યતા જ્યાં સુધી આપણે પકડી રાખીએ ત્યાં સુધી જીવનમાં દુઃખ આવશે, જન્મ મરણ આવશે, સંકટો આવશે, અશાંતિ આવશે. સાચી વાતનો સ્વીકાર કરી લઈએ તો બધા જ દુઃખોનો અંત આવી જાય. સાચી વાત છે, આપણે ભગવાનના છીએ, ભક્તિનું મૂળ છે.